નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. Navsari સર્વોદય નગર પાસેની વિવાદિત જમીનમાં માલિકોએ પ્રવેશ કરતા ફરિયાદ. કેટલાક મહિનાઓ પહેલા રાધાકૃષ્ણ મંદિરનું ડિમોલેશન કરાતા સ્થાનિક રહીશો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેના પડઘા રાજ્ય કક્ષાએ પડ્યા હતા. સર્વોદય સોસાયટીના રહીશોએ તેમની પાછળ આવેલ સર્વે નંબર 123 પૈકીવાળી જમીન ખરીદનાર લોકોએ તેમનો આર્થિક ફાયદો કરવા માટે સોસાયટીમાંથી રસ્તો કાઢવાના મુદ્દે હાઈકોર્ટમાં રિપિટિશન દાખલ કરી છે. આ માટે સિવિલ દાવાનો ચુકાદો ન આવે ત્યાં સુધી સ્ટે આપવામાં આવ્યો છે. થોડા દિવસો પહેલા સોસાયટીના રહીશોએ આ મુદ્દે મ્યુનિસિપલ કમિશનરને લેખિત પત્ર આપી રજૂઆત અને જાણકારી આપી હતી. આ વિવાદમાં બુધવારના બપોરે જેસીબી અને ત્રણ કારોમાં આવેલા 8થી 10 ઇસમોએ સોસાયટીના વોચમેનને ધમકાવી બિનઅધિકૃત રીતે પ્રવેશી સોસાયટીમાં ઊભી કરવામાં આવેલ એંગલોને નુકસાન કર્યું હતું. આ અંગે સ્થાનિક રહીશો કહેવા જતા આવનાર ઈસમોએ અમો આ જ રીતે આવન જાવન કરીશું, તમારાથી થાય તે કરી લેવું તેવી ધમકી આપતા સોસાયટીના રહીશોએ રૂરલ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. રસીદ વાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.